હા, મારી બેટી ઈંડાની સીઝન આવી ગઈ. ઈંડા વાવ, પૈસા વાવ? ઈંડા ઈંડા વાવ એમ કર ને. અલે હારું, ઈંડા વાબા કરતા લાય ને પૈસા વા દઉં. ઈંડાની કોણ જફામારી કરે? ઈંડા ચોપવાના ને પહ- નેદવાનું ને આહા લર કાઢવાનું ને ઉતારવાનું ને ના મેરા હો બાપા, આટલો બધો મજૂર ના મળે. પૈસા જ વાપવા દે એટલે હું ડાયરેક્ટ ઓમ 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 કરી કરી પૈસા વાઈને ઉતારતા ફાવા. ડાયરેક્ટ પૈસા જ વાપવા દે ને ડાયરેક્ટ અમે ચાર પાંચ લાખ રૂપિયા દેવું થયું તો ભરાઈ જાય. હે હા, આ ધરાઈ રહ્યો. લે, પૈસાની વાતો કરી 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 તો આમ ગોતું તેમ ગોતું, ગોતું તારો સંગાત રે, પૈસાનો ગોતું તારો સંગાત.
વિચાર કર્યો સેધુભા?
આવો આવો.
શું વિચાર કર્યો?
આવો, બેહો. હું કહેતો તો હારું, તમે આવી ગયા.
હા,
હું ઈકણા જ આવતો તમારા ઘેર જ.
બરોબર.
આપડે ઈંડા જગ્યાએ પૈસા વાઈએ કેવું રે?
સારું રહે ઇન્ડોર કે પૈસા હારા, પૈસા હારા.
હા, હારા ને આવતા ને ચોરી કરવાના ટોપી લઈ જાય એવો લાગત ખરા.
હમ ના ના, આપણે ચોરી નહીં કરવી, પણ તમારા પાસે હશે તો અમને આપશો ને.
એ વાત સાચી. હું કંકોડો આલા હોય ચાર પાંચ લાખ રૂપિયા દેવ કરીને બેઠો.
આપણે તો ઉગશે ને યાર, પૈસા વાપશો એટલે.
હા, ઉગશે.
હા, ઝાડ ઝાડ થઈ જશે.
સિક્યોરિટીમાં તમે રાખીશું, બરોબર?
હા હા, કઈ વાંધો કઈ વાંધો નહીં,
શું કીધું?
કઈ વાંધો નહીં.
ઈંડા બાબામાં તો સિક્યોરિટીની જરૂર નહીં, પણ પૈસામાં તો સિક્યોરિટી જોશે કે.
હા, જુઓ જુઓ,
પગાર ઉપર તમે રાખી લેવું, પણ આ તો ચોપાવા આવવું પડશે મફત.
બરોબર. આવો આવો ને તૈયાર. અરે મફત મફત, આપણે ક્યાં મજૂરી લેવી?
હા, જો હું પૈસા લાઈન મિલ્યા છૂટા. જોવો,
ઓહો, આ આટલું બધું બિયારણ તો બહુ થઈ ગયું યાર.
બહુ થઈ ગયું ને?
અરે આખા વીઘામાં પોકી રહ્યા છે.
કેટલા થવાના? ચાર પાંચ કરોડ થવા?
મને તો થશે ત્રણ ચાર કરોડ તો થશે ને.
પાંચ લાખ તો આરોપથી પડે જાય.
ત્રણ ચાર કરોડ થઈ જશે.
હા હા, તમે બોલે એટલે યાર હવે ભગવાન બોલે.
હા,
લ્યો.
અરે રોમ
હા, નીકળીશું.
હા, નીકળો હવે, નીકળો
હા, વાવણી કરવા હાલ્યા ખેડૂત ભાઈ, વાવણી કરવા હાલ્યા રેલો.
ભાઈ. પાણી કરવા હારે લોલ.
આ કોણ લે?
હા, એ ભૂલી ગયા.
મા કાકા આવશે ઉપરથી. હા, લે લાવ હોટેલ આવો, હોટેલ આવો. ખાટલો ઉભો કરી દો કે કૂતરો ઉપર બેહી ના જાય.
આ તો પૈસા આપવાના, હા, બરોબર.
હા
એટલે ફૂમતે ફૂમતો બરોબર છે ને?
બરોબર, આ કમ્પ્લીટ જ છે.
હા, બસ બસ.
બે દાડા માટે એની સેવા કરી હતી, ફૂમતો નહીં, કોઈ લઈ ના જાય.
હા હા, તો બરોબર.
તાણ લેડો, પોણે બોણે પીવું હોય તો પી લો ને, કઈ કમ પીવા નહીં મળે.
હા, પાણી પીતો આવતા.
પીતા દસ વીઘા ચોપવાનું એટલે.
બરોબર. હા, એ તો ભાઈ પાણી પી લો એટલે થઈ જાય.
હા પી લો. પૈસા વાવું ચાર પાંચ લાખ રૂપિયા દેવથી જ ભરાઈ જાય. લોકો ઘેર આવે નહીં માગવા, હવારે બહુ આવે. કોઈના પૈસા બાકી જ નહીં રાખવાના આ વખત તો. ચાર મહિનામાં તો સીધો કરોડપતિ છે બા. લાવો
હા હા
અંગાત લઈ લ્યો.
હા હા, એ તો હવે ત્યાંથી કેટલી વાર
હવ ના ના લઈ લ્યો અંગાત. હવ
કરવાનું?
પકડવાનું તો લાવો, પકડી લઉં. ખબરો બધો ભાઈ, બે મજૂર કર્યા તો હારા રે,
હા, બે મજૂર કરો ને, કરવો જ પડે ને.
કરવા પડશે ને,
આ તો તાણ ભાઈ.
કારણ કે ચાર પાંચ વીઘા ચોપવાનું એટલે યાર મજૂર તો જો
હા, જોશે જોશે મજૂર.
ફેટ નીકળી જાય આપડા.
ના ના, મજૂર કરી લે.
કરોડપતિ થઈ હતા ને થઈ હે.
અરે એને મજૂરી આપી દઈશ, મજૂરી આપી દઈશ.
હા એના જ મજૂરી તમારે આપી દેવાની. બે ત્રણ મજૂર થાય તો સારું હોય.
હા, મજૂર કરવો જ પડશે.
જો કેશોભાઈ,
હા,
આમ તો બધા ઈંડા વાવે, આપડે પૈસા વાવવાના ડાયરેક્ટ કરોડપતિ.
ઓહો ઓહો, પૈસા બાબા નહીં મારું.
હોવે આવશો તમે?
જફાના થાય ને વેણવાની ને બેણવાની.
ના, મારે તો મેલ નહીં, મારો મેલ નહીં ને કાવો છે.
હા હય એ વના ઈંડા ઉતારવાના ભરવાના ઉભા પગાર તો છે તો બા.
હા હા,
એ વાત સાચી, એ વાત સાચી તમારી કહેવી, પણ મેં ના તો ના જ કહું ને ભાઈ, તમને આ કઈ ના આવું તો ખોટું ભરું કે.
અત્યારે મેર નહીં આવતો લે. તમે એવો નામ નતો જો હું પાંચ વાર કામ કર્યું.
આ જતા. હા, તો પછી
વાત સાચી તમારી, લાખ રૂપિયાની. હા, પણ ક્યાં હા પાડું પછી ના આવું ખોટું પડી ના કરે પહેલા.
તોય ઉપાધિ થાય.
હા.
આવી જ મને સીધી મોઢા ઉપર ના પડે ચાલતું છે.
ના ચાલે, ના ચાલે,
હા હા તો હું હારો તે જવા દઉં,
બરોબર છે, પણ આમાં એમને મેળ નહીં.
હું મેર નહીં. આજથી જ નિયમ કરો, કોઈ નામ કામ કરવા જવાનું જ નહીં, આપણામાં આવે એનામ જ જવાનું.
હા, એ તો એવું જ હોય ને.
હવે લોકો સ્વાર્થી થઈ ગયા.
હા,
હો કામ કરો ને એક કામ ના કરો ને મતલબી થઈ ગયા.
મતલબ એ થઈ જાય.
હું કેવું
તમારી વાત સાચી.
એવો નામ નહીં, આખા ગામમાં ઉભા પગાર્યો હું.
પછી એમને આબુ જોવો
અવસરમાં લગનમાં પેલા નાતરા ને બહેરું લાવે એમાં
તો એમને આબુ જોવો એમ
કેટલો રહોડો મફત ગામમાં કરી આલ્યો. આ લાગી અડધો કલાક નું કામ આવી ના પાડી દીધી.
નકોમ
રીસ ચડી જાય મને. લેડો હવે રાજી ખુશીથી જવું પડે ને હવે. ભણનારો તો નહીં આપડે હવે કરોજી શું કરવાનું? લેડો વાવણી કરવા હાલ્યા.
હાલ નોકરી ધંધો નહીં બોલ, નોકરી હતી તે હવે મૂકી દીધી, ચોમાસું આવી હતી એ બંધ થઈ ગઈ ફેક્ટરી. એવું એવું કશું બોલતે હવે ખાડા ગોડવા જઈએ તો સારું, કોઈ કહેતો
તો મજૂરી મળતી જ નહીં. હાલ એમ કે પચીસ ફૂટનો ખાડો ખાડો ગોદ દે, તારું ગોદી નાખું.
ગોડી નાખે એમાં કોઈ કહેવા આવે તો સારું, એડર ઉપર કહેવા આવે તો સારું.
પછી પાંચ રૂપિયા તો મળે.
આવશે હવે, આવશે ગમે તે.
કોક આવશે તો કરી.
આયા છે તું આયા.
હા, આવો સેઠબા.
બોલો બોલો.
કેવું ચાલે કે
હવે મજા તો બે કોઈ કામ ધંધો નહીં, એમને બેસી રહ્યા નવરા.
બેહો બેહો.
હવે નવરા બેસી રહ્યા બે જણા, તો શું કરું? કોમ નહીં કશું નહીં. કોમ ધંધા વગર બે નવરા.
બેહો બળદેવભાઈ બેહો.
હાલો પોણી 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 હાલો.
એ ભગવાન, જાતે મજૂર કરવો હતી.
એ સેઠુબા,
આપણે જેટલી આપણે જેટલી ઇજ્જત બોલો.
હા,
ખાટલા બેહાડે કે ના બેહાડે? નકર આપણે કોકના ઘેર ઘેર ખાટલો ઉભો કરી દે.
તે કોમ હતું?
હું કહેતો હતો
હા,
આપણે પૈસા ચોપવા જવાનું.
એવું એમ?
હા, એટલે બાપાના
એ પૈસા કઈ ઈંડા વાવો કે પૈસા વાવા? એ ઈંડા વાવો ને પૈસા વાવો કે
મારા મને પૈસા ધારા
ઈંડા વાવવા પડે.
પૈસા જ લાવવાના તમારે આબુ કે નહીં આબુ?
ના, અમારે તો આબુ, પણ આ તો પૂછીએ આબુ અમારે તો.
હા, તો આબુ તો હેડો તાર મોડું થાય.
હવે નવરા બેસી રહ્યા આવીએ હેડો.
અમારે તો પૈસાનો ઝાડ થાય એવું કરવાનું હોય.
એવું કર,
જાણતા હોય સીધું કરોડપતિ જ બનવાનું રાતોરાત.
એ પૈસા વાવશો ગમે તે કોઈ કઈ હોવા તો કાઢી જાય પૈસા.
અમે સિક્યુરિટી લઈએ ને.
હા તો બરોબર. હોજા તો હોવા મારા જેવા ઓના જેવા આવીને કાઢી જાય પૈસા.
એક મજૂર રાખવાના
મજૂરી કેટલી આપશો?
પાંચસો રૂપિયાનો ચાલશે.
ના ના, એટલા બધા ના પોહાય. ના, હાલ દઈશું બસો
તો બહાર લેવું ફાઈનલ.
હા ચાલશે ચાલે, ફાઈનલ ફાઈનલ ફાઈનલ.
તો લેડો તાર હાલ જ
હા
બસો રૂપિયા જ હોય વિરાજી.
લે બાટલો પકડી લ્યો.
આટલા બહુ થઈ ગયા.
લેડો
ના.
હા, હું તો મજૂરી નથી, બસો બસો.
ફાઈનલ ફાઈનલ લેડો હવે. કોક મજૂરી કહેવા જોવા જાય ચોમામ તમે કોણ લઈ જાય કણ?
હા, કોઈ ના લઈ જાય ચોમાસું. અમે નવરા બેસી રહ્યા હતા, અમે નવરા બેસી રહ્યા હતા, નવરા બેસી નગર મજૂરી જવું સારું બધું.
ભાવ તો પૂછવું પડે ને મારે. ભાવ જ છે બધો.
હા બોલો.
ચાર મજૂર તો થઈ ગયા આપડા ચાર જણા.
હા તો ચાલ એકાદો પોતમાં લઈ લઈશું,
પણ એક છે જ પોચમું મજૂર જોશે,
હા,
પોતમાં લઈ લઈશું.
હવે પેલા સોમભાઈ આગળ હું બોલતો નહીં,
એક કરતો જોશે.
હા
હવે એના ગધાડા બાપ કેવો પડશે મારા.
હા ભાઈ, તો તારા
ગમે તે કરવું પણ
હા,
તો આપણે ચાર હજાર વીઘો પૂરું કરી દેવું.
લેવો જ પડશે મજૂર.
વીઘા ને પાંચ વીઘા.
ના થાય પાંચ વીઘા
લઈ લઈશું. શું ભાઈ,
હા, બોલતો નહીં
શું
બરોબર.
એટલે હું તમને મોકલોય.
હા
તમારે એમ કહેવાનું કે સેધુભાના ઈંડા ચોપાના તમે આવશો.
હા હા બરોબર.
મારે એના બેનો ઝઘડો થયેલો.
ના, હું કહી દઈ.
હા, તો હેડો તાન.
આવો
અને હી એવું ના કહેવાનું કે નાથુભા નહીં રોપા એમ કહેવાનું, મારું નામ દેવાનું.
હા, ના ના શેતર મારું ને ઓળખી જાય યાર એ રહ્યો.
એ વાત હતી.
મારા ને એને સત્રી નો ઓકડો હો.
બરોબર. ના ના, એ તો વાંધો નહીં, હું કહી દઈશ.
હા,
હવ
એટલે ભાઈ હું એના હા મને જાય ને.
અરે આપણું કેવું મોની જશે.
હા તો બરોબર, નક મારે ને એને મેર આવતો નહીં. એમ કરો, તમે એકલા જઈને એમને કી આવો, તમે જતા હો.
હા
તમારે એમ કહેવાનું કે સેધુબાના પાંચ વીઘા પૈસા ચોપવાના, કે તમે આપશો એમના અંગાત.
પૈસા, હા હા બરોબર.
હો, સમજાવજો પાછા, ના માનો તો છેવટે પગે પડજો મારા ઓલે.
હા હા, ના ના સમજી જશે. હા હા કઈ વાંધો.
તમારે ઝઘડો થયો તો પાંચ વખત હું છોડાયા.
હા હા.
અરે અરે બાપા રે, આ ડોશી જો ને, આ ડોશીએ આ હવારે કોણ લુગડો ધોવા આવવાનું હતું? તો આ ડોશી હોય ધક્કો મેળ દીધો, આ મચ્છર તોડી ખાય હ. બાપા રે, હો ના, આ ડોશીના એ ઘેર બેહી રહ્યો ને એનો એક એક લગાર હક નહીં. આ ઓ- ઓ- આનો કોણ તેરી જવાનું હતું? અમે કોઈ પાણી કાઢી જવાનું હતું તો કે ના, કે પાણી નહીં, હવે તો કે બી- મીટર લગાવવાનો, પાણીનો મીટર આવે.
ઓ ભાઈ, હા હા કેમ છો બોલો?
હવ બધું રામ, હા બસ મજા.
શાંતિ?
હા હવ, આ જો ને કેવા મચ્છર
હા હા મારો ઠીક હે, પૈસા વાપવાના. હા ભાઈ, પૈસા વાપવાના પોચ વીઘો પૈસા વાપવાના.
હે હા ના હોય હેડ
હા હા પૈસા પૈસા વાપવાના છે. આવો હો ચોપ્પા.
પૈસા મને જુઠ્ઠું બોલે નહીં ગમતું જ નહીં.
જૂઠું નહીં,
મને એક એક લગારે જુઠ્ઠું બોલે લગારે ગમતું નહીં.
જૂઠું જ નહીં. જો શેતર સેધુભાનું, હા તમને કહી દઉં.
એ શ્રદ્ધાનું
હા
શ્રદ્ધાના મારા તો મેર જ નહીં.
અરે ભાઈ એમને બેન નહીં, પણ તમે મારું રાખો ને ફોન યાર.
એના શ્રદ્ધાનામ તો આજે ના આવું ને કાલે ના આવું.
ના ના.